હેલો મિત્રો, કેમ છો બધાય? તો તમે બધા મજામાં જ હશો. હું છું ચંદ્રેશ નેહાનો ભાઈ. તો આજે વિડીયો મને એવું લાગ્યું કે હું શૂટ કરું, તો આજે હું નીકળો છું ઓફિસે માટે. સવાર સવારમાં નીકળી ગયો છું અને તમે જોઈ શકો છો કે ગણપતિ બાપાનું મંદિર આવ્યું. હા, ગણપતિ બાપાના મંદિરથી યાદ આવ્યું, આજે તો મંગળવાર છે, તો તો આપણે ઈગલ મંદિર તો જવું પડશે જ. તો આપણે જઈએ ઈગલ મંદિર અને આજે તમને જુનાગઢની થોડીક શેર કરાવું, જેમ કે થોડા બે ત્રણ જગ્યા હશે, તો આપણે જઈએ છીએ. તો હું તમને મારું મોઢું તો બતાવી દઉં. તો જોઈ લ્યો કેમ છું, લાગુ છું ને એકદમ હીરા જેવો? કેમ છો પણ? તો મારા વખાણ કરવા હાટું કોઈ હતું નહીં, તો મને એમ થયું લાવ હું જ મારા વખાણ કરી દઉં. અને જો તમને પણ સરસ હીરા જેવો લાગતો હોય તો કમેન્ટ થોડીક કરી દેજો. અને તો આપણે રસ્તામાં જો ગરનાળું છે, આ ગરનાળું દર દિવસે રોજે રોજ ભીનું ને ભીનું જ રહે છે. અહીંયા તમને એમ જ થાય કે વરસાદ આવેલો છે, પણ આ વરસાદ નથી, આ ગટરનું પાણી છે. જો અહીંયા ગાડી ગમે એમ હકાવો, સ્લો કરવી જ પડે. કોઈ પણ ચલાવે સ્લોમાં જ ગાડી ચલાવવી પડે, કારણ કે સીધું ગટરનું પાણી ઉડે છે. તો બધા ધીમે ધીમે હકાવે છે. અને આ જો બે બાજુ પોસ્ટર મારેલા હતા નગરપાલિકાએ, બે કેવા ભરાઈ રહ્યા છે આખા. કંઈ વાંધો નહીં, તો આપણે તોડ ચડી જઈએ અને ગાડી ચલાવીએ ધીરે ધીરે. તો આપણે મજેવડી દરવાજે પહોંચી ગયા છીએ અને અહીંયા હોય છે પોઈન્ટવાળા. હવે ત્યાં પોઈન્ટવાળા હોય છે એટલે વિડીયો તો ઉતારાય નહીં, એટલે થોડી વાર બંધ કરી દીધો હતો. તો યાર અહીંયા હોન્ડાનો શોરૂમ આવી ગયો છે. યાર હોન્ડાના શોરૂમ જોઈને એવું લાગે કે આપણે એક ગાડી નવી છોડાઈ લઈએ. કાંઈ વાંધો નહીં, આવશે નવી ગાડી પણ લેશું પછી. અને આ ફોર વ્હીલું જોયો ને, ફોર વ્હીલરનું પણ છે. તો આપણા એક સબસ્ક્રાઈબર અને અમારા માસિયાર ભાઈ જેમ કે નીતિનભાઈ, તો એ નીતાભાઈને એમ થાય કે અમારે ફોર વ્હીલ લેવી છે, તો આવી જાય અહીંયા. ફોર વ્હીલનું પણ છે, કંઈ વાંધો નહીં. આપણે આવી ગયા છીએ સક્કરબાગ પાસે. તો તમે જોઈ લો સક્કરબાગ, જુનાગઢનું પ્રાણી સંગ્રહાલય. તો સામેની સાઈડ સક્કરબાગ છે, જુઓ તમે. થોડુંક જ છે, રોડ ઉપર હતો એટલે બહુ જાજુ દેખાડી ન શક્યો. અને અહીંથી આવે છે આપણી ઓફિસનો રસ્તો, સીધે સીધું જવાનું. પણ અત્યારે હું જાઉં છું ઈગલ મંદિર, એટલા માટે સીધે સીધું આપણે ના ગયા અને ઈગલ મંદિરના રસ્તે આવેલા. આ છે નવી દાણાપીઠ જે બનશે.
અને હા, હજી તમને એક વાત કરવાની રહી ગઈ કે આપણે રસ્તા ઉપર અહીં જુનાગઢમાં દર થોડીક થોડીક વારે એક મીઠાનું આવે છે. જો તમને બતાવું, જો આ મીઠું તમે જોઈ લ્યો, એ મીઠાને કોણ લેવા જતું હશે તમને લાગે છે? મને તો એવું લાગે કોઈ લેવા જ નહીં જતું, કેમ કે ત્યાં કોઈ થોડીક ગળદી ના હોય. જો અહીંયા છે, કોઈ દેખાય છે? કોઈ લેવાવાળું કોઈ હોય નહીં, તોય ઊભા હોય છે, એટલે કંઈક વેચાણ તો થતું જ હશે. કંઈ વાંધો નહીં, આપણે પહોંચી ગયા ઈગલ મંદિર. તો ચાલો દર્શન કરી લઈએ, શ્રીફળ લઈ લઈએ. તો આપણે પહોંચી ગયા શ્રીફળ લેવા માટે અને અંદર પહોંચી ગયા છીએ હવે શ્રીફળ લઈને. તો અંદરનું તો ઈગલ મંદિરમાં કદાચ શૂટ કરવા નથી દેતા એટલે નથી કર્યું, બહારથી જ કરશું. જો હજી એકવાર બતાવી દઉં કેવો લાગુ છું, લાગુ ને એકદમ હીરા જેવો. તો ચાલો બધાય શ્રીફળ લઈ લીધું છે અને હવે દર્શન કરાવવા માટે તમને લઈ જાઉં. હવે આપણે દર્શન તો કરી લીધા છે, અંદર શૂટ માટે તો છે નહીં અવેલેબલ, એટલે બહારથી તમને મંદિર બતાવી દઉં છું, દર્શન કરાવી દઉં છું. જય ગણપતિ બાપા. અને આ ઈ ગણપતિ મંદિર છે કે જે નાના હતા ત્યારથી અહીં આવી છે. તો હવે આપણે બહાર નીકળીએ છીએ અને બહાર નીકળવાના રસ્તા ઉપર જ કેળા વેફર, બધી વેફરોને લાઈવ વેફર બનાવે છે. જો કોઈને લેવી હોય તો અહીંયા જો લાઈવ વેફર બનાવે છે. જો મીઠાનું નીકળ્યું પાછું, એટલે અહીંયા ટ્રેક્ટર ભરાઈને મીઠું હોય જ છે. તો આપણે પહોંચી ગયા છીએ માર્કેટિંગ યાર્ડના ગેટ પાસે. હવે અહીંથી આપણે માર્કેટિંગ યાર્ડની શેર કરશું. ચાલો તો જો માર્કેટિંગ યાર્ડમાં અંદર આપણે આવી ગયા છીએ. એ છે મેઇન ગેટ છે રોડ હાઈવે ઉપરનો. હવે આપણે અહીંથી બે રસ્તા પડે, એક તો અનાજ યાર્ડ માટે અને બીજું આવડું આ કે જે શાકભાજી માર્કેટ છે. તો ઘણાને ખબર ના હોય કે ભાઈ શાકભાજી યાર્ડ ક્યાં આવેલું છે અને અનાજ યાર્ડ ક્યાં આવેલું છે, તો મેઇન ગેટની અંદર છે બધું એ. તો જુઓ અહીંયા બટેટા, ડુંગળી ને બધું વેચાય છે. તો અહીંયા બધું શાકભાજી સામેની સાઈડ વચારે હોય છે. આ બધું આખું શાકભાજીનું છે અને આ સામેની સાઈડ બધાય દુકાનોવાળા છે. તો આપણે જો સામે પેલી રિક્ષા છે ત્યાં જવાનું છે અને ત્યાં ઉપર બધી શાકભાજી વેચાય છે. તો આપણે જોઈએ કેવું છે શાકભાજી અને જો આપણે લેવાનું મન થશે તો આપણે કંઈક લેશું. તો જુઓ શાકભાજીના ઠેલા ઉપર આપણે આવી ગયા છીએ.
બધા લે છે. તો અહીંયા એક ભાઈને એમ થયું કે હું રિપોર્ટર છું ને વીડિયો ઉતારું છું. તો ચાલો હવે આપણે કંઈક લઈએ, આપણે જોઈએ. મેં જોયું તો ખરી આગળ ટમેટાં મસ્ત છે. તો જુઓ, આ ટમેટાં લીધા છે આપણે વીસ રૂપિયાના. તો તમને ખ્યાલ આવી જશે કે વીસ રૂપિયાનું એક જબલું આખું ટમેટાનું લઈ લીધું આપણે ગમ્યા તો. અને ત્યાંથી આપણે નીકળી ગયા પછી આપણે અનાજ યાર્ડ બાજુ. તો સીધે સીધું જ છે, થોડુંક જ થાય છે અહીંયાથી, હાલીને વયા જવાય એટલું જ છે. તો આપણે પહોંચવા આવ્યા છીએ યાર્ડમાં છે. તો પહેલાં આપણે યાર્ડમાં નહીં જઈએ, કારણ કે આપણે થોડુંક મોડું થઈ ગયું છે, એટલે હવે ઓફિસે સીધા જઈશું. ઓફિસે ટમેટાને બધી વસ્તુ રાખીને પછી આપણે યાર્ડમાં એન્ટર થશું, ચાલીને જશું, ગાડી લઈને નહીં જાય, કારણ કે આપણી ઓફિસ નજીક જ છે. જો આપણી ઓફિસ પણ આવી ગઈ છે. તો ચાલો હવે ઓફિસે જઈએ. તો જોઈ લ્યો, આ ટમેટા આપણને ગમ્યા એટલે લઈ લીધા છે. જુઓ, વીસ રૂપિયાના ટમેટા કેટલા બધા આવે છે. જો એક આખું જબલું ભરીને આપી દીધું. તો ચાલો તમને યાર્ડની શેર કરાવું. તો શરૂઆતમાં દુકાનો જે બધી આવે છે એ વેપારીઓની હોય છે, જેમ કે તમારે છૂટકમાં કંઈ પણ વસ્તુ લેવી હોય તો અહીંથી મળી જાય છે. પછી આપણે યાર્ડ અંદર શરૂઆત થઈ ગઈ છે, જે અલગ અલગ વિભાગમાં હોય છે. જેમ કે આ શરૂઆતનો વિભાગ છે તે પહેલાં ઘઉંનો હતો, અને જે હવે નવા ઘઉં આવશે તે પણ અહીંયા જ થશે. અત્યારે અહીંયા માંડવીની તોલાઈ ચાલુ છે, જેમ કે ખેડૂત આવે અને માંડવી નાખી જાય, અહીંયા ઢગલો કરી જાય, પછી એના ભાવ થાય અને પછી કોથળામાં ભરીને કે વેચી દેવાની, એ રીતે હોય છે. તો જુઓ, અત્યારે બધે તોલાઈ થાય છે. મોટાભાગના ઘણા હોય છે જે યાર્ડમાં ના જઈ શકતા હોય, એને ખબર ના હોય, પણ જે અમુક કોઈ જઈ શકતા હોય તેને ખબર હોય કે ભાઈ આ રીતની હોય છે બધી. અને આ બધી દુકાનો છે, સામે મોટી યાર્ડ છે એટલે ઘણું બધું હોય છે. અને હવે ત્યાંથી આપણે આવી ગયા એક બીજા વિભાગમાં. તો તમે જોજો, બીજો વિભાગમાં ચાલુ હરાજી છે. મેં જોઈ છે કે હરાજી ચાલુ છે, તો આપણે એ બાજુ જઈએ છીએ. ચાલો, તો જો અહીંયા હરાજી ચાલુ છે. ઘણાએ જોયું છે, ઘણાએ ના જોયું હોય. તો આપણે આ વીડિયો જોઈ લો કે ચાલુ હરાજીનો છે અને આમાં બધા ભાવ બોલતા હશે.
માલ હાથમાં લઈ ચેક કરે વેપારી અને બધું જોઈને પછી એક અનાજ મંડીવાળાનો એક માણસ હોય તે ભાવ બોલતો હોય. પછી ખેડૂતને ગમે કે ભાઈ આ ભાવ બરોબર છે તો તે વેચે, બાકી ના વેચે, એવું હોય છે આમાં. વેપારી બોલતા હોય ભાવ, વેપારી પણ ભાવ બોલતા હોય છે આમાં. હવે જે ખેડૂતને ભાવ મેળ પડે કે ભાઈ વેચવા જેવું છે તો વેચે, બાકી ના વેચે. તો તમે જોઈ લો, તમે ચાલુ હરાજી કદાચ ના પણ જોયું હોય તો તમને બતાવી દઉં. તો હવે હરાજી તો અહીંયા ચાલુ જ રહેવાની છે અને હવે આપણે નીકળશું બહારની તરફ, કેમ કે થોડુંક વધારે થઈ ગયું છે. હવે ઓફિસે પણ જવું પડશે શૂટિંગ કરીને હવે, તો આપણે ઓફિસ તરફ નીકળીએ હવે. તો ચાલો આપણે મળશું એક નવા વિડીયોમાં અને નવી જગ્યાએ જશું, થોડાક શેર કરશું, કેમ કે મારે તો બહારનું ફરવાનું હોય જ છે. તો જ્યારે પાછા મળીએ ત્યારે પાછું નવું કંઈક લઈને આવશું. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જોયું હતું, ત્યાં જશું. જુઓ તમે આ વસ્તુ હમણાં હરાજી હાલતી હતી તે છે.